જો આ રામ મંદિરની આવ નજીકમાંથી અગાસી ઉપરથી સીન. જો આ મંદિર છે અને આ ધજા જોઈ રહ્યા છે, ફરકે છે ઠાકર ધણી. જો આવું બધું અગાસી અહીંયા હવે મેહુલ એ હોય ને બ્રહ્મપુરી, આ લગભગ હે પાંચ હજાર ફૂટ છે. વાં સુધી છેડો હોય છે. જો ઓલો છેડો છે ને ત્યાં છે છે કેવડું જબરજસ્ત છે બાંધકામ. રામ લાઈવ ચાલુ છે યુટ્યુબમાં, યુટ્યુબમાં લાઈવ.
શેમાં?
જો આ રામ મંદિરનો અગાસીનો છે. જો આવી રીતના વ્યૂ છે કંઈ. જો આ ધજા ફરકે છે. આ મેન બજાર ખંભાળિયાની. જો આ આ મેહુલ અહીંનો જ્યાં ફોટો પાડી લે, અહીંથી મારા નાખી દે વોટ્સએપમાં જ્યાં વીડિયો ઉતારીને.
અરે ફોટો રૂમમાં બજારનો.
હા જો આમ જ્યાંક વીડિયો ઉતારજે થોડોક.
મારો ફોન.
હા મારે યુટ્યુબમાં નાખવો છે, મારે લાઈવ ચાલુ છે ને એટલે સરખો વીડિયો થોડોક ઉતાર લે, આમ સીન દેખાય એમ.
હા.
જરાક ઝૂમ બૂમ કરીને ફોટો પાડી લેજે, પડી ગયા છે ને ભેગો એમાં. હા માડા ફોનમાં જ ઉતારજે. જો આ બજાર, જ્યાં લારીઓ ને રેકડીઓ ને બધું છે. જો આપ જોઈ શકો છો, આ પાણીની બોટલ વાળા રિક્ષા આવી ગઈ. બીજા માળની અગાસી ઉપર મિત્રો આપને બતાવી રહ્યા છીએ khambhaliya રામ મંદિરનો નજારો. રામ મંદિરની બાજુમાં આ છે રૂપમ આર્ટ સ્ટુડિયો, જો અહીંયા બાજુમાં દેખાઈ રહ્યું. આ નીચેનો જો બકાલા અને ફ્રૂટ વાળા લારી વાળા બધા છે જો આ બજારમાં. આ રસ્તો જાય ને મિત્રો નગરના નાકા બાજુ જાય છે અને આ બજાર જાય છે એ શાક માર્કેટ તરફ જાય. રાજડા રાજડા રોડ કે ને રાજડા રોડ એ ખંભાળિયાનો આ રાજડા રોડ. આમ ઠાકરનો ઓટો રામ મંદિરનો. જો ઉતાર્યો વીડિયો અને આમ ફોટો પાડ્યો આનો, પાડ લે, મારામાં નાખી દેજે યુટ્યુબ ઓલા વોટ્સએપમાં. જો બજાર, આ બકાલા તુરિયા અને જો દેખાય રેકડીમાં. જો
જય અગિયાર અગિયાર સેકન્ડની ક્લિપ છે, હાલશે ને?
હાલે હાલે સ્લેબ ભરાઈ વાળા મજૂરને ફૂલ ગરમી થાય અત્યારે, એટલે જઈપા ભાઈ બ્રેક આવી છે.
બ્રેક આવી.
અને હું ને મેહુલ જો આ બે નીકળી ગયા છે અગાસીમાં.
હવા કવા.
હા હા હા, કોક મારે નહીં તો સારું.
આ અગાસી અમે આટા મારી છે, એ અગાસી બ્રહ્મપુરીની છે.
જો અગાસી છે, આ બ્રહ્મપુરી સમાજની અગાસી છે, બહુ મોટી અગાસી છે, જોઈ લ્યો આમ
બ્રહ્મપુરીની અગાસી કહેવાય છે આ.
ચાર પાંચ હજાર ફૂટની અગાસી હશે. અને આ પાછળની બજાર છે. જો
આ પાછળની બજાર છે, પોસ્ટ ઓફિસ રોડની પાછળની લાઈન છે.
જો પોસ્ટ ઓફિસ રોડ જે છે ને એની પાછળની બજાર આ બરાબર નગરના નાકા પાસે નીકળે, ટાવરની બાજુમાં. જો આમથી બજારમાંથી માણસો વયા આવે જો. અને આ બેંકનો ડિપાર્ટમેન્ટ છે, એચડીએફસી બેંક છે ને એનો પાછળનો વ્યૂ. આ જનરેટર પડ્યું એચડીએફસી બેંકનું ટેરેસ ઉપર, અગાસી ઉપર જો છે. કેવો લાગે બીજા માળેથી સીન બધો? ગાડીઓની પાર્કિંગ પડી છે, પાર્કિંગમાં બધું લાઈન છે. જો આમ આગળ સુધી બજાર દેખાડું આપને, લોંગ વ્યૂ. અને આવો બધો કંઈક નજારો છે મિત્રો બીજા માળેથી આવું દેખાય છે બધું લોકેશન. અને જો અને ફાઇનલી જો પાછું આપણે ભરાઈ કામ ચાલુ થઈ ગયું છે. હવે આપને બતાવીએ. આવી ગયો ભાઈ.
ધરમસિંહભાઈ ભેલવાડાનું જૂનું મકાન.
હા જો આ મેહુલ બતાવે લોકેશન. હાલ ભાઈ બોલ. જો આ ધરમ છે.
આ અમે સ્લેબ ભરી રહ્યા છીએ, એ છે ધરમસિંહભાઈ જયંત ભેરવાડા તરીકે ઓળખાય છે, એનું જૂનું મકાન.
હા આ સાવ જૂના.
અને સામેનું સામેનું મકાન છે એ અમે પણ બનાવ્યું છે, અને આ મકાન પણ અમે જ બનાવીએ છીએ.
હા આ મકાન ત્રીજું મકાન એનું, અને બાજુમાં જો ઓલી શ્રી કેબિન દેખાય ને, હા એ ખંડ એ પણ એનું.
બીજું મકાન જૂનું મકાન ખંડેર જેવું, એ પણ એનું જ છે.
અહીંયા એના એક ગલીની અંદર ચાર મકાન છે.
ચાર મકાન છે.
અને
પાછી અમારી સ્લેબ ચાલુ થઈ ગઈ છે હવે.
હા અને આ સામે દેખાય નકુમ પરિવારના કુળદેવી શ્રી ચામુંડા માતાજીનું મંદિર છે. જો આ ધજા દેખાઈ રહી છે એ. અને હમણાં થોડી વાર પહેલા જ નવી ધજા ચડાવી. પછી આ દેખાય છે ઠાકર ધણી રામ મંદિરનું. કેમ છે ટાંકો કેમ બનાવ્યો છે જોઈ લે.
હમ અગાસીમાં કોલમ ભરીને ટાંકો કરેલ છે.
હમ કેમ છે આ બાજુનો વ્યૂ અગાસી ઉપરનો આનંદ ક્લોથ સ્ટોર. અમારા મેન બોસ જો જાય છે નીચે પસાભાઈ.
બહુ જબરજસ્ત વિકાસ થઈ ગયો છે. તો કન્ટિન્યુ મિત્રો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે આવો આવો નવા વિડીયો અપલોડ કરતા રહેશું અમારી યુટ્યુબ ચેનલમાં અને કંઈક વ્યૂ, નવા નવા વ્યૂ પણ બતાવતા રહેશું. લોકેશન આ khambhaliya સિટીનું જો આવું બધું લાઈવ લોકેશન છે યુટ્યુબ ચેનલમાં. હે એવું હે? હા,
દુલ્હન તૈયાર કરે છે.
યા પંચમ ક્લાસ સામે દેખાય ને, પંચમ ક્લાસ. જો આ બજાર બીજા માળેથી આપણે બતાવી દઈએ. ભાવિકા મરચાં જો આ ભરાઈનું કામ ચાલુ થઈ ગયું છે. ઓહો, જો અહીંથી પણ સતવારા સમાજ વાળી દેખાઈ રહી છે. જો આપ બોર્ડમાં જોઈ શકો, જો આપણે બતાવું લાઈવ. જો ઓલી દેખાય ને સતવારા સમાજવાડી, જૂની સમાજવાડી હતી અને હવે નવી રિનોવેશન થઈ ગઈ. આ એનો ગેટ છે, મેઇન ગેટ, સતવારા સમાજવાડી. જો આ ભરાઈનું કામ ચાલુ છે. જો આ પાણી ભર્યું છે અગાસીમાં, જોયું? જો શીશો કાઢજે નહીં, શીશો કાઢજે નહીં, ક્યાંય ક્યાં હે હેઠું બજારમાં. જોયું ઓલો શીશો કાઢવા જાય આપણો, જોયું? ક્યાં જશે પાણી કાઢ. ત્યાં બ્રહ્મ સમાજની અગાસીમાં પાણી ભર્યું હતું ને, આ ભાઈ ખાલી કર્યું, શીશો કાઢ્યો, દેખાય છે. જો નીચે ધરધડીઓ પડે છે, જો આપ જોઈ રહ્યા છો. અને આ નીચે જો આ સમાજવાડીમાં અગાસીમાં પાણી ભર્યું. અપલખણો કે અપલખણો ચાલુ છે.
શું બોલ?
ચોપડા વણીતભાઈ જમવું નહીં. ચોપડા વણીતભાઈ.
તો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. આ ચામુંડા માતાજીની ધજા. તો જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ.